જય મુરલીધર, જય વસાજ બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વીડિયો. ગુંદરી, જુવાર ભાઈ, મકાઈ જામી ગયું છે જોરદાર હો. અહીંયા છે શેરડી, દી ઉગતો આવે. બાકી ચણા બણા થઈ ગયા છે, જોરદાર ઉગી ગયા. અહીંયા થોડાક જ વાવ્યા છે અહીંયા. એકાદી ભીં બે જો આમાં પાહેરી પીડી લાગે. બાકી જૂના ડુસાનો સ્ટોક ખતમ થવા આવ્યો છે હવે. ભીહુભાઈ જાય છે હજી સરવા. બધું છે અહીં અંદર. ટાઈટે બહુ નીકળી હો ભાઈ આજ તો, હાવ જોરદાર કાલે હતી, આજે પવન હાવ બહુ છે. છે ભાઈ આ બે ભેગા અહીંયા હે, બેને કેટલીક વાર હોય, મહિના મહિના દીની હોય કે પછી વધુ હોય. ટાઈટની ભાઈ. અને હે ને જે વ્યાણેલી ભીહું છે ને તો ઓથારી હોય. બાકી આ બધાને બહુ એવો ખાસ વાંધો ના આવે, કેમ કે આખો દી રખડતા હોય અને ફૂલ ધરાઈ જાય છે. જે દી ના ધરાય સરવામાં તે દી અહીંયા આવીને ઢૂસોય નાખી, એટલે વાંધો ના આવે. અને આ ખડેલું ભાઈ આપણું લીધેલું છે અને આ છે ઘરનું. બાકી બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. પાડો જે આપણે પાડાનું રીઝલ્ટ આપણે બતાવ્યું ઘણી વાર. બળદ છે અહીંયા, હજી બતાવી દઉં આપણે પાડાનું રિઝલ્ટ ભાઈ. જોરદાર ટૂંકું મોં, એવડું માથું, જોરદાર પાડો આવ્યો છે. આ બેનો છે પાડો. બાકી એમ છે, મોટું બધું માથું અને મોં એકદમ ટૂંકું. બસ બાકી બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. નીલ ઊભો ભાઈ, નીલ નીલ ગાય જોઈ ખેતરમાં ઓછો હોય છે.
કેમ બાકી હામો થઈ ગયો ભાઈ, નેકી નંબરે કાંઈ. આપણે ચાલુ કરવાની છે મોટરું. વયો જાય એ તો ગમે ત્યાં આડા હોરો હોય. એક જ છે ભાઈ એવડે ઇલાકામાં, કંઈ કંઈક દેખાય, બાકી પડ્યો હોય જ્યાં ઝાડિયું હોય ત્યાં. આપણે બધાય ચેક કરતા જવાનું છે, ક્યાંય ખુલ્લા નથી. શેડમાં છેલ્લે ક્યાં આપણે પાણી કાઢવાનું છે. હજી ઊભો જો, હવે જાય છે જોરદાર હો ભાઈ. બસ બાકી બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. કલોંજી ભાઈ બધી ઉગી ગઈ છે જોરદાર. સાયકલા બેકલા અહીં વાંધો નથી, હેરાન નથી કરતા બહુ. ટાઈમ થઈ ગયો છે ભાઈ અઢી જેવો, બે ને ત્રીસ. આ ભાગ પાઈ દીધો છે, બે ત્રણ ક્યારા પાવાના એ બાજુના. જો ભાઈ આખા ખેતરમાં કેમ બાકી ફરફરિયા લગાડી દીધા, જે આપણે આગળ વિડીયોમાં બતાવ્યા હતા જ. ચકલાઓમાં ભાઈ સારું એવું કામ કરે. અને હવે પાવાનો છે વાં ત્રણ ક્યારા છે, એ પી જાય એટલે આ ભાગ. એટલે સાંજે ભાઈ આમાં જાજુ રહે નહીં, પી જાય આ બાજુ નહીં. અને ઓલી બાજુની તો કલોંજી ઉગી ગઈ છે અને કમ્પ્લીટ ત્રણ પાણી પાઈ દીધા અને ત્રીજું પાણી ચાલુ છે અને દેખાય છે જો આમાં જોરદાર નીકળી ગઈ છે બધી. અને પવને ભાઈ બહુ છે, પાણી પાવ એવું તો સુકાઈ જ જાય છે. અને આપણે ઓલા ખેતરની વાત કરીએ એમાં ત્રણ પાણી પાઈ દીધા છે, એમાં કાયદેસર બધી કલોંજી દેખાય જ છે કમ્પ્લીટ. અને ઓલા ખેતર ભાઈ અરુડા ઉપાડવાનું કામ ચાલુ છે. આમાં હાર્યું મોબાઈલમાં દેખાય કે નહીં દેખાય છે જેવી તેવી, કાયદેસર ઉગી ગઈ કમ્પ્લીટ આ બધી બધી ભાઈ કાયદેસર ઉગી ગઈ. એક કિલો ને ચારસો ગ્રામ જેવી નાખેલી છે આપણે, જોરદાર ઘાટી એવી ઉગી. ચકલા બકલા કાપે કે કોઈ જાતની પાણી ભરાઈને બરે કે તોય કંઈ વાંધો નથી. અને ફરફરિયાનું કામ ભાઈ જોરદાર છે હો. અહીંથી આ બધું ત્રીસ ક્યારા હે, ત્રીસ એ પાવાના હે ત્રીજું પાણી. બાકી ઓલી બાજુનું પી ગયું અને થોડુંક ઓલું આસી જમીન છે અને પાણી જે થોડી જાય છે એને ચોથું પાવું જોઈએ કદાચ. બાકી આ ખેતરમાં ત્રણ પાણી પાઈ દીધા કમ્પ્લીટ, હા ઓકે થઈ ગયું, કંઈ કરવા પણ છે નહીં. અરુડા ઉપાડીને પછી પાણી ચાલુ કરીએ. બસ બાકી વિડીયોમાં બન્યા રહેજો આગળ કન્ટિન્યુ. લાઇક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો ભાઈ, સબસ્ક્રાઈબ તો જરૂર કરજો જો.
એટલે કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. ટાઈમ થઈ ગયો છે ભાઈ પાંચ જેવો. આ બાજુ એટલું પાઈ દીધું. ત્રણ ને છ સાત આઠ ક્યારા જેવું પાઈ દીધું છે. અને પવન છે ભાઈ જોરદાર. અટાણમાં પાંચ વાગ્યામાં તો જર્સી પહેરવી પડે ને એવી ટાઈટ ચાલુ થઈ ગઈ. વાંધો નથી, આપણે ત્યાં બોયડીનો થોડો કોથાર આવે ત્યાં બેઠા હોય ને વાંધો ના આવે, નકર જર્સી પહેરીને પાણી વારવું પડે એવી ટાઈટ ચાલુ થઈ ગઈ. આ બાજુ ભાઈ ત્રીસ ક્યારા છે, ત્રીસમાંથી હવે થોડા ઘણા રીએ કે પી ગયા એવું થા. ત્રીસમાંથી આઠ સાત આઠ તો પી ગયા, કદાચ દસ પંદર ક્યારા રહેવા હોય ને તો રહે, બાકી બધું પી ગયા. પાણી સારું જોરદાર આવે. બાસાલીન ભાઈ વૈધી છે, એનું કંઈક પણ હવે ઉપાય કરવો જોઈએ. એટલી વૈધી છે થોડીક. આ બાજુનો ભાગ પી ગયો. ત્રીજું પાણી હાલે એટલે ભાઈ બહુ પાણી બાણી રહે નહીં, કાંઈ નીકળી જાય. ક્યારો ભાઈ ઘણો સેટો હોય ને વારી લઈને તોય પૂગી જાય, કેમ કે બહુ ખાસ એવું બધું કંઈ તાણ આવી નથી પાણીની. આ તો ઉગાવો સારો લે એટલે ત્રીજું પાણી પાવું પડે. અને ઉગાવો ભાઈ જોરદાર લીધો જે આપણે આગળ વિડીયોમાં બતાવ્યું. અને આપણા પાડાનું રીઝલ્ટ આવી ગયું એ તમને આગળ વિડીયોમાં બતાવી દીધું છે. કેવું લાગ્યો આપણો પાડો અને પાડાનું રીઝલ્ટ કમેન્ટ કરીને બતાવજો. કમેન્ટ ખાસ કરી દેજો ભાઈ, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી બધું ખેતીવાડીનું કામ ચાલુ હોય અત્યારે. હવે ભાઈ આ ત્રીજું પાણી પી જાય ને પછી તમારે કંઈ કરવા પણ છે નહીં. આ માંડવીના અરુડા ઉપાડી, જે ઓલા ખેતરમાં ઉપાડે છે, અરુડા બરુડા ઉપાડીને પછી પાછું ચોથું પાણી પાહું. પછી ચોથું પાણી પાઈને પછી નેદીને કમ્પ્લીટ ખડબડ કંઈ થોડું ઘણું જ્યાં હોય ત્યાં પછી ઉરિયા બુરિયા કે હું કંઈક નાખ્યું, હું ખાતર નાખી જોઈશ અહીં, એટલે એવું બધું કામકાજ ચાલુ રહે. હવે આ ફરફરિયાનું કામ જોરદાર છે હો. ચકલા લગભગ ક્યાંય દેખાતા નથી, આવતા જ નથી. આવે પણ ઉપરથી ઉડી ઉડીને આ દેખાય ને એટલે વયા જાય છે. અને ચકલા વાયરી કંઈ વાંધો નથી આપણે બેહે તોય, પણ ક્યાંક એવા હરાડે ચડી જાય ને તો એ આખો ઘેરો જ્યાં બેઠો હોય ને ત્યાં બધી ઉપાડીને નાખી દે. ખાય તો તો કંઈ પ્રશ્ન નથી, પણ ખાય નહીં, રોગે રોગે એવા સારા કરે એટલે બાંધવા પડે. અને પવન ભાઈ જોરદાર, ઠંડી ચાલુ થઈ ગઈ જોરદારની. બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.